રાજકોટ શહેર એસઓજી દ્વારા એક એફએસએલની મદદની સાથે એક એફ એનડીપીએસનો કન્ટેન્ટ કોઈ માણસે કન્ઝ્યુમ કર્યો છે કે કેમ, આ ચેક કરવા માટે એક નવી કિટ અમની પાસે આવેલી છે. એના મારફતે જે એનડીપીએસનો કન્ટેન્ટનો કન્ઝ્યુમર્સ છે એને ચેક કરવામાં આવશે અને આ સિવાય તમામને પોલીસ સ્ટેશન સ્તરે બ્રેથ એનાલાઇઝર આપી દેવામાં આવ્યા છે અને આના આધારે કોઈએ ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહ્યા હોય અથવા દારૂ પીને જાહેરમાં ફરી રહ્યા હોય તો એવા માણસોને ચેક કરવામાં આવશે અને એના વિરુદ્ધ પગલાં લેવામાં આવશે. આ સિવાય ડીજી સાહેબની અને સ્થાનિક સ્તરેથી પ્રોહિબિશનની અને ડ્રગ્સની એક કિટ, એક ડ્રાઈવ આપી દેવામાં આવી છે. આ ડ્રાઈવ દરમિયાન ગઈકાલે પણ દેશી દારૂના જે જગ્યાઓ હતી એના ઉપર રેડ કરવામાં આવેલ હતી અને કેસો કરવામાં આવેલ હતા અને આવનાર દિવસોમાં પણ એ જ રીતે તમામ જગ્યાએ જે જ્યાં જ્યાં દારૂ વેચાણની સૂચના અમને મળે છે ત્યાં રેડ કરવામાં આવશે અને એનડીપીએસ બાબતે પણ અમને જ્યાં જ્યાં ઇન્ફોર્મેશન મળશે ત્યાં એનડીપીએસ પકડવા બાબતની રેડ કરવામાં આવશે.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.